નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાર તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ આઠ હજાર નવસો ને દસ કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફેસબુકના માધ્યમથી જોતા હોય તો ફોલો કરવાનું પણ ભૂલતા નહીં.
છન્નું સત્તાણું છન્નું છન્નું થયા સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ રૂપિયા છ લખભાઈ સાત આઠ નવ આઠ રૂપિયા આઠ રૂપિયા ભોલે બાબા લખો.
પાંચસો ને આઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ, જોઈ લ્યો. પાંચસો ને આઠ રૂપિયા ભાવ નવા લોકોનો, જોઈ લ્યો. ક્વોલિટીમાં આવા ભાઈ નવા લોકોને, જોઈ લ્યો ક્વોલિટી. પાંચસો આઠ ભાવ નવા લોકોને, જો ક્વોલિટી.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ તેર રૂપિયા કરવા ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠાવીસ નવ અઠાવીસ રૂપિયા અઠાવીસ રૂપિયામાં કવિતા લખો ભાઈ.
પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ એકદમ સૂકા અને દાણે હારા, જોઈ લ્યો. પાંચસો ને અઠ્યાવીસ ભાવ નવા લોકોનો. સુપર ક્વોલિટી માલ હે ભાઈ, જોઈ લ્યો. દાણે પણ સારું હે, જોઈ લ્યો. હુકો માલ, લાઇટિંગમાં સારું. પાંચસો અઠ્યાવીસ નવા લોકોને, જો ક્વોલિટી.
હાલ ભાઈ એસી ઉપર
પાંચ અઠ્યાવીસ.
ચોરાસી લખભાઈ બ્યાસી રૂપિયામાં અંજન આવે.
ચારસો ને બ્યાસી ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં. ક્વોલિટીની વાત કરીને ભાઈ એકદમ સૂકા હે ભાઈ, જોઈ લ્યો. ચારસો ને બ્યાસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લ્યો ક્વોલિટી. ચારસો બ્યાસી.
આઠ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા બાર રૂપિયામાં બાર થયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ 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 રૂપિયામાં ભોલેનાથ ભોલે બાબા લખો.
પાંચસો ને બાવીસ રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા ભાઈ, જોઈ લ્યો. પાંચસો ને બાવીસ ભાવ નવા લોકોનો, જુઓ ક્વોલિટી ભાઈ, એકદમ હુક્કું ને દાણે પણ સારું હે. પાંચસો બાવીસ નવા લોકોને, જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીમાં સારું હોય ભાઈ.
નેવું થયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ ચાર રૂપિયા પાંચ કરવા ભાઈ પાંચ કરવા ચાર રૂપિયા, ચાર રૂપિયામાં લખ ભાઈ, ચારમાં ભોલે બાબા લખ.
પાંચસો ને ચાર રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા આવે, જોઈ લો. પાંચસો ને ચાર ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લો ભાઈ. ક્વોલિટીમાં આવા ભાઈ, પાંચસો ચાર રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી, પાંચસો ચાર ભાવ.
છન્નું, છન્નુંમાં હે સત્તાણું, અઠાણું, નવ્વાણું, અઠાણું, અઠાણું રૂપિયામાં લખો ભાઈ. નેવું રૂપિયા, નેવું,
ચારસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ભાઈ, હુક્કા, ચારસો ને અઠ્ઠાણું ભાવ નવા લોકોનો, જોઈ લો ક્વોલિટી, ચારસો અઠ્ઠાણું ભાવ નવા લોકવન.
એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, એક ત્રણ, ચાર, ત્રણ રૂપિયા, ત્રણ રૂપિયામાં શુભમ લખ ભાઈ.
પાંચસો ને ત્રણ રૂપિયા ભાવ થયો લોકોને નવા. ક્વોલિટીની વાત કરીને ભાઈ જુઓ ભાઈ, હુક્કા એકદમ, પાંચસો ને ત્રણ ભાવ નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ત્રણ ભાવ નવા લોકવન, જોઈ લો ક્વોલિટી, પાંચસો ત્રણ.
પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પૂરા નવ્વાણું, નવ્વાણું રૂપિયા કરવા ભાઈ પૂરા. હે નવ્વાણું રૂપિયામાં લખ ભાઈ, સરસ. નેવું રૂપિયા, નેવું,
ચારસો નવ્વાણું રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા જોઈ લો, ચારસો નવ્વાણું ભાવ નવા લોકવનનો. કાકરી વાળા ભાઈ કેક કેક, ચારસો નવ્વાણું ભાવ થયો નવા લોકવનનો, જોઈ લો ક્વોલિટી.
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, ચોરાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, પંચાણું રૂપિયામાં લખો ભાઈ શુભમ.
ચારસો ને પંચાણું રૂપિયા ભાવ થયો નવા લોકવને. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા ભાઈ જોઈ લો, ચારસો ને પંચાણું રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો, જોઈ લો ક્વોલિટી, ચારસો પંચાણું ભાવ નવા લોકવન, જોઈ લો ક્વોલિટી.
નવ્વાણું પૂરા, નવ્વાણું, નવ્વાણું રૂપિયામાં લખો ભાઈ શુભમ.
ચારસો નવ્વાણું રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા એકદમ જોઈ લો, ચારસો નવ્વાણું રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો, જોઈ લો ક્વોલિટી ભાઈ આવી છે લોકવનની, ચારસો નવ્વાણું ભાવ થયો.
ચોરાસી રૂપિયામાં પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા. હા ભાઈ, સિત્યાસી કરો, સિત્યાસી, સિત્યાસી રૂપિયામાં કુબેર.
ચારસો ને સત્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં. હવે ક્વોલિટીની વાત કરીને ભાઈ હુક્કા ભાઈ એકદમ જોઈ લો, ચારસો ને સત્યાસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો, જોઈ લો ક્વોલિટી, ચારસો સત્યાસી ભાવ જો નવા ટુકડા જો.
ત્યાસી, છ્યાસી થયા, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, પંચ્યાસી રૂપિયા. અઠ્યાસીમાં ગૌતમ લખો ભાઈ.
ચારસો ને અઠ્યાસી ભાવ થયો નવા ટુકડા. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ, હુક્કા એકદમ. ચારસો ને અઠ્યાસી ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી, ચારસો અઠ્યાસી ભાઈ નવા ટુકડા.
નવ્વાણું, અઠાણું, નવ્વાણું કરવા ભાઈ. અઠાણું રૂપિયામાં શરત લખો ભાઈ.
ચારસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ, હુક્કા આયા પણ પૂતરા થોડાક વધારે. ચારસો ને અઠ્ઠાણું ભાવ નવા લોકોનો. જોઈ લો ક્વોલિટી. ચારસો અઠ્ઠાણું ભાવ નવા લોકોનો. જુઓ ક્વોલિટી. ચારસો ને સત્તાણું રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને હુક્કા ભાઈ, જોઈ લો. ચારસો ને સત્તાણું રૂપિયા ભાવ નવા લોકોનો. જોઈ લો ક્વોલિટી. ચાર સત્તાણું ભાવ.